આપણને એમાંથી ઉકેલ ચડે છે. આપણી ગુરુ પરંપરાની એ વિશેષતા છે કે પોતે સમર્થ હોવા છતાં પણ આપણને પ્રાર્થનાની રીત શીખવાડી. બાકી એ પોતે જ, એમને પ્રાર્થનાની શું જરૂર? એ પોતે જ વચન આપે કે જાઓ થઈ જશે તો થઈ જાય. પણ ના, એમણે રીત આપણને પ્રાર્થના કરવાની શીખવાડી છે. મુંબઈની અંદર સ્વામી બાપા ઓગણીસો ને પંચાણુંની સાલમાં ગયા હતા અને કાર્યક્રમ એવો હતો કે ત્યાંથી લંડન મંદિરની પ્રતિષ્ઠા મહોત્સવ માટે સ્વામીને નીકળવાનું હતું. મુંબઈના રોકાણ દરમિયાન ખબર પડી કે ત્યાંના સંતોએ વાત કરી કે બાપા અત્યારે મુંબઈમાં વરસાદ ખેંચાયો છે. જૂન મહિનો આખો પૂરો થઈ ગયો, દસમી જૂને તો મુંબઈમાં વરસાદ આવી જાય. આ જૂન આખો પૂરો થઈ ગયો, જુલાઈ અડધો જતો રહ્યો અને હજી વરસાદ નથી આવ્યો. એટલે બધાએ બાપા પાસે પ્રાર્થના કરી કે સ્વામી અત્યારે હવામાન મથકો એવું કહે છે કે હજી કદાચ પંદર વીસ દિવસ તો વરસાદ નહીં પડે, તો શું કરવું? સ્વામી બાપાએ બધી વાત સાંભળી, કારણ કે આ બાજુ પરિસ્થિતિ એવી હતી, સ્કૂલોમાં રજા પડવા માંડી હતી. મુંબઈ તો આખું વરસાદના પાણી ઉપર જીવે છે, હવે વરસાદ ખેંચાય તો તો પછી આખું મુંબઈ તરસે મરે. બાપાએ બધી વાત સાંભળી. બાપા કે આપણે એક કામ કરીએ, આવતીકાલથી ઠાકોરજી પાસે ધૂન ચાલુ કરો, સવારે અડધો કલાક અને સાંજે અડધો કલાક ધૂન કરવાની. બાપા કહે કે હું પણ ધૂનમાં આવીશ. હવે કોઈ કીધું પણ બાપા આગાહી તો એવું કે છે. સ્વામી કહે કે ભલે આગાહી ગમે તો હવે આપણે ધૂન કરવાની. અને બીજે દિવસ સવારથી ધૂન ચાલુ કરાવી. સ્વામીશ્રીએ સવારે ધૂન કરી, સાંજે ધૂન કરી અને બીજે દિવસે સવારે જ્યાં ધૂન પૂરી કરીને ત્યાં તો વરસાદ ચાલુ થઈ ગયો અને સરસ એક બાજુ ધમધોકાર વરસાદ ઉપડ્યો. હવે સ્વામીશ્રીને એ દિવસોની અંદર જ તરત લંડન જવાનું, એટલે બાપાએ છેલ્લા દિવસ સુધી ધૂન ચાલુ રખાવી. પછી બાપાને વિદાયમાં બધા એરપોર્ટ પર મૂકવા માટે ગયા હતા. સ્વામીશ્રી ઉપડ્યા પછી તો એટલો વરસાદ પડ્યો કે એરપોર્ટ પરથી પાછા આવવું બધાને અઘરું પડી ગયું મંદિરે. સ્વામીશ્રી પોતે લંડન પહોંચ્યા અને એરપોર્ટ પર ઉતર્યા અને પછી ગાડીમાં બેસી અને મંદિરે જતા હતા. તો બાપાની રીત હતી કે જ્યારે પરદેશ જાય ત્યારે જે મંદિરમાંથી ગયા હોય ને ત્યાં બાપા ફોન કરીને જણાવે કે અમે પહોંચી ગયા છે. એટલે ત્યાંથી ગાડીમાંથી સ્વામીએ લંડન અમદાવાદ મુંબઈ મંદિરે ફોન જોડાવ્યો અને ફોનની અંદર સામે રામચરણ સ્વામી આવ્યા. સ્વામીએ કીધું કે અમે સુખરૂપ અત્યારે લંડન પહોંચી ગયા છીએ, એ સમાચાર આપ્યા. પણ તરત બીજી વાત બાપાએ શું કરી, બાપા કહે કે પેલી ધૂન છે ને ચાલુ રાખજો, બંધ ન કરતા. યોગી બાપા ગોંડલ મંદિરનો વ્યવહાર સંભાળે. શાસ્ત્રીજી મહારાજ વિચરણ કરતા હતા, યોગી બાપા તો મહંત હતા ત્યાંના. સંજોગો કેવા હતા આપણે સાંભળે છે, નાણા નહીં, પાણા નહીં, માણા નહીં, દાણા નહીં, એવી સ્થિતિ. કડિયાઓને પગાર ચૂકવવાનો દિવસ આવી ગયો, એક જ દિવસ બાકી હતો. હકાભાઈ એ વખતે પેલું નામું લખે અને સિલકમાં જોયું આઠ આના હતા. યોગીજી મહારાજ પાસે આવ્યા, એમ કહે કે સ્વામી આ અમાસ તો આવીને ઊભી રહી અને સિલકમાં ખાલી આઠ આના છે, આપણે પગાર કેમ ચૂકવશું? યોગીજી મહારાજ જોઈને થોડો વિચાર કર્યો. પછી યોગી બાપા કહે કે એક કાગળ લાવો અને પેન લાવો. હકા બાપુ છે એ કાગળ અને પેન લઈ આવ્યા. એટલે એમને એમ કે યોગીજી મહારાજ પત્ર લખશે અને કોકની પાસેથી પૈસા મગાવી દેશે. તો યોગીજી મહારાજે કાગળ લખ્યો કે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ, શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજાય નમો નમઃ, શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ, ગોપાળાનંદ સ્વામીને નમો નમઃ, ભગતજી મહારાજને નમો નમઃ, શાસ્ત્રીજી મહારાજને નમો નમઃ, કૃષ્ણજી અદાને નમો નમઃ, જાગા સ્વામીને નમો નમઃ. બધા નમો નમઃ લાંબો લાંબો લખ્યું, બધા ભગવાનના સંતના મુક્તોના નામ લખ્યા. અને પછી કાગળ લખવાની શરૂઆત કરી. હે મહારાજ, હે સ્વામી, કડિયાઓના પગારની રકમ મોકલી આપો, આ તો તમારું કામ છે. હવે હકા બાપુને એક બાજુ ચિંતા થાય, બીજી બાજુ હસવું આવે કે યોગીજી મહારાજ કાગળ લખે છે કોને? કાગળ લખ્યો એ રીતસર આખો કાગળ લખ્યો કે તમે આ રકમ મોકલી આપો. પછી કાગળ વાળ્યો, પછી કે હવે શું કરવાનું? કે હવે અક્ષરદેરીમાં હાલો. ગયા અક્ષરદેરીમાં, ચરણારવિંદ પર કાગળ મૂક્યો, એના પર બે ફૂલ મૂક્યા. પછી કે હવે બેસો. કે હવે શું કરવાનું? હવે ધૂન. અને યોગીજી મહારાજની ધૂન કેવી, આપણે તો પેલી આમ રિધમમાં હોય એટલે એક જણ બોલાવે અને બીજા બધા ઝીલે, એવું કાંઈ નહીં. યોગી બાપા એટલે આંખો બંધ કરીને સ્વામિનારાયણ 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 ચાલુ જ કરી દેવાનું, વચ્ચે ગાળો જ નહીં. હવે એવી ધૂન બહુ બહુ તો બે મિનિટ થાય, પાંચ મિનિટ થાય. હકા બાપુ પાંચ પાંચ મિનિટ આંખો ખોલે, યોગી બાપા આંખો જ ન ખોલે. એટલે ધૂન ચાલુ પંદર મિનિટ થાય, અડધો કલાક થયો, કલાક ધૂન ચાલુ ને ચાલુ. હવે એમની શ્રદ્ધા ખૂટી, પણ યોગી બાપા વચ્ચે મચક આપે તો કેમ કે બાપા હવે આપણે બંધ કરીએ. દોઢ કલાક સુધી યોગીજી મહારાજે ધૂન ચલાવી અને ત્યાં રાજકોટથી મોરારજીભાઈ નામના હરિભક્ત આવ્યા. યોગીજી મહારાજને ગોતતા ગોતતા અક્ષરદેરીમાં આવ્યા અને સ્વામીને પગે લાગીને કે કે સ્વામી આ જય સ્વામિનારાયણ, આ તિથિના તેરસો રૂપિયા મારે આપવાના છે, ક્યાં નોંધા આપો, કઈ જગ્યાએ આપો? અને યોગીજી મહારાજે આંખો ખોલી અને હકા બાપુને કીધું જો મહારાજે હુંડી મોકલી. અને જ્યાં ઓફિસમાં ગયા ત્યાં બીજો બે હજારનો મની ઓર્ડર આવી ગયો અને કામ થઈ ગયું. પણ એમણે જો શાસ્ત્રીજી મહારાજ, યોગી બાપા, પ્રમુખ સ્વામી મહારાજ સ્વયં એવા પુરુષો છે કે એમના સંકલ્પથી આશીર્વાદથી બધા કામ થઈ શકે. પણ એમણે આપણને રીત એ બતાવી કે કોઈ દિવસ મૂંઝાવું નહીં, ભગવાનને પ્રાર્થના કરવી, આપણે નોંધારા નથી, આપણને આશરો થયો છે તો ચોક્કસ ભગવાન આપણી રક્ષા કરનારા બેઠા જ છે. એમની પાસે પ્રાર્થના કરીએ, પત્ર લખીએ, એમના આશીર્વાદ લઈએ. મહંત સ્વામી મહારાજ પત્ર લખો, આપણે મૂંઝવણ હોય તો હા અક્ષરદેરીની માનતા કરવી, અહીં નીલકંઠ વર્ણી છે એનો અભિષેક કરવો. એમણે આપણા માટે જ આ બધી વિધિ આપી છે કે આપણે પ્રાર્થના રજૂ કરી શકીએ, આપણા અંતરની ભાવના રજૂ કરી શકીએ અને કરે છે. તો એવા અનુભવો અત્યારે બધાને થવા માંડ્યા. એક યુવકનો પ્રસંગ હમણાં ત્રણ ચાર દિવસ પહેલા જ સાંભળ્યો કે રાજકોટના યુવક છે, નારાયણભાઈ પરમાર એનું નામ છે. પ્રશ્ન પ્રસંગ કેવો બન્યો કે એમનું જે મકાન છે ને રાજકોટ શહેરની બહાર, એટલે રાજકોટ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી છે રૂડા, એની અંદર જે એમને પડતર જમીન પડી હોય તો એમાં કેટલાક લોકોએ મકાન બનાવી દીધા હતા. બસો જેટલા મકાનો છે, દોઢસો બસો જેટલા, એમાં એનું પણ મકાન એનું વર્ષો પહેલા ત્યાં બની ગયું હતું, ત્યાં એ લોકો રહેતા હતા.
પણ હવે કોર્પોરેશનનો વિકાસ થયો એટલે જે રૂડાની જમીન હતી એ રાજકોટના કોર્પોરેશનની અંદર આવી ગઈ. અને કોર્પોરેશનમાં અંદરમાં આવી એટલે આ બધા જે મકાનો છે ને એ બધા સૂચિત મકાનોની યાદીની અંદર આવ્યું, એટલે સૂચિત હોય એને તો પછી પાડી જ નાખવા પડે. એટલે કોર્પોરેશનની નોટિસ ગઈ કે અમુક દિવસોની અંદર તમે આ મકાન છે એ ખાલી કરી નાખો, આ મકાન પાડી નાખવામાં આવશે, કારણ કે કોર્પોરેશનની અંદર તમે આવો છો અને તમારે નીકળવું પડશે અહીંથી. હવે આ આવ્યો એટલે એને એના પત્ની એ તો એકદમ મૂંઝાઈ ગયા, રડવા માંડ્યા. બાપાની મૂર્તિ, મહંત સ્વામી મહારાજની મૂર્તિ પાસે પ્રાર્થના કરી, શું કરવું કઈ સૂઝ્યું નહીં. કાગળ લખ્યો, કારણ કે તાત્કાલિક શું કરવું, કાગળ લખ્યો અને ઈમેલ દ્વારા મોકલાયો. મહંત સ્વામી એ વખતે આફ્રિકા હતા. કાગળ એક બાજુ ગયો અને સામેથી મેસેજ પણ આવ્યા કે તમારો પત્ર મળ્યો છે અને મહંત સ્વામી છે એ અઠવાડિયામાં જવાબ આપશે. એવો એ જે ઓટોમેટિક મશીન જ જવાબ આપી દે, એટલે એ તો એની પાસે આવી ગયો. પણ ત્યાં સુધી શું કરવું, આ લોકોએ ધૂન અહીંયા ચાલુ રાખી અને એમાં ચાર પાંચ દિવસ એને મહંત સ્વામીનો પત્ર સામે આવી ગયો. એમાં શું થયું હતું, સેવક સંતે મહંત સ્વામી મહારાજ પાસે આખો પત્ર વાંચ્યો. એમાં એણે લખ્યું હતું કે સ્વામી આવી પરિસ્થિતિ આવી છે, અને છેલ્લે લખ્યું તેવું કે કે હું તો બહુ ગરીબ છું અને જો અહીં ખાલી કરાવશે તો હું ક્યાં જઈશ. આવું એમણે લખીને મહંત સ્વામીને મોકલ્યું હતું. તો જ્યારે સેવક સંત વાંચતા હતા ને કે સ્વામી લખે છે કે હું તો બહુ ગરીબ છું અને જો આ ખાલી કરશે તો હું ક્યાં જઈશ, એટલે સ્વામી એકદમ ભાવાર્દ્ર બની ગયા. એમની આંખમાં જળજળી આવી ગયા સ્વામીને અને દયા આવી ગઈ એમને, અને એકદમ બોલી ગયા, સ્વામી કંઈક એને લખી નાખો, એને કાંઈ વાંધો નહીં આવે, એનું મકાન સચવાઈ જશે, એના નામનો દસ્તાવેજ થઈ જશે, અને સ્વામી કે બધાના મકાન બચી જશે. આવો પત્ર ત્યાંથી આવ્યો અને આ લોકો ખુશખુશાલ થઈને એકદમ ચલો ભગવાનને પ્રાર્થના કરી અને આપણે બાપાએ સાંભળીને સામે આવા આશીર્વાદ આવ્યા. પણ જે જાણકાર હતા ને એ કે આ શક્ય જ નથી, કોઈ દિવસ એવું બને જ નહીં કે સૂચિત મકાન થયા હોય ને કોર્પોરેશન હદમાં આવે એટલે પાડી જ નાખે, આવું પૂર્વે ક્યારેક કોઈ જગ્યાએ બન્યું નથી. પણ આમને વિશ્વાસ, અને ખરેખર બીજા ચાર દિવસ થયા ત્યાં નોટિસ આવી કે હવે તમારા બધાના મકાન છે એ તમારા નામે જમીન કરી દેવામાં આવશે, એટલે બધા કાગળિયા લઈ અને તમારા બધા આધાર કાર્ડ ને રેશનિંગ કાર્ડ લઈને આવજો આ તારીખ સુધીમાં, અને તમારા નામે બધા દસ્તાવેજ થઈ જશે. બધાના નામે આવી ગયા. હવે ભગવાનને સન ચકલી માટે બ્રહ્માંડ પણ બોલે.